સુરતના વરાછા વિસ્તારમાં આવેલી એક દુકાનમાંથી શંકાસ્પદ પનીરનો જથ્થો ઝડપાયો છે વરાછા પોલીસ અને ફૂડ વિભાગની ટીમે દુકાનમાં દરોડા પાડીને તપાસ કરી હતી જ્યાંથી એકસો પચાસ કિલો જેટલો શંકાસ્પદ પનીરનો જથ્થો મળી આવ્યો હતો હાલ આ પનીરના જથ્થામાંથી નમૂના લઈને તપાસ અર્થે મોકલવામાં આવ્યા છે જોકે મળતી માહિતી મુજબ સુરતમાં મહાનગરપાલિકાના ફૂડ વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસર અને વરાછા પોલીસની ટીમે વરાછા એકે રોડ સ્થિત લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીઝની તાસની વાડી પાસે આવેલી એક દુકાનમાં દરોડો પાડ્યો હતો અને દુકાનમાં તપાસ કરતા એકસો પચાસ કિલો જેટલો શંકાસ્પદ પનીરનો જથ્થો મળી આવ્યો હતો ફ્રૂડ સેફટી ઓફિસરો દ્વારા પનીરા જથ્થામાંથી નમૂના લઈને મહાનગરપાલિકાની પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે પુથ્થકરણ માટે મોકલવામાં આવ્યા છે જેનો રિપોર્ટ આવેથી આગળની કાર્યવાહી કરવામાં આવશે તેમ ફૂડ સેફટી ઓફિસર ડી કે પટેલે જણાવ્યું હતું વરાસા પોલીસ સ્ટેશનનો સ્ટાફ તથા ફૂડ વિભાગની ટીમ સાથે મળી એક ડુપ્લિકેટ પનીર શંકાસ્પદ હોય તેવી માહિતી મળતા અમોએ